નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, પ્રતિનિધિ પ્રતાપવાડા, ધારી, અમરેલી. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સફાઈ કરવામાં આવી, જેમાં મોટા બસ સ્ટેશન, નાના બસ સ્ટેશન તેમજ મેન બજાર સહિતના વિસ્તારોમાં કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ જોડાયા હતા. જેમાં તમામ બાળકોને શપથવિધિ આપવામાં આવી હતી કે હું મારા દેશ અને ગામને સ્વચ્છતા જાળવી અને મારા દેશને ગામને નંદનવન બનાવીશ, એવા બાળકો દ્વારા શપથ લેવડાવવામાં આવેલ હતા. જેમાં આ કાર્યક્રમમાં સંકુલ ટ્રસ્ટી મિલનબેન ઝાટકિયા ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે જીતુભાઈ ગજેરા, નંદલાલભાઈ ગોહિલ, પ્રતાપભાઈ વાળા અને શાળાના શિક્ષકો જોડાયા હતા. બાઇટ મિલનબેન ઝાટકિયા, નિમિષાબેન શિક્ષક, મેથેલીબેન શિક્ષક યોગા. પ્રતિનિધિ પ્રતાપવાળા, ધારી, અમરેલી, mahatez seven news.
જી બેન.
આજે અમારા ગોપાલગ્રામ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ વતી આખા ગામની સફાઈનું આયોજન આયોજન હતું. તેમાં ગામના વિદ્યાર્થી બહેનો તથા ભાઈઓ, અમારો સ્ટાફગણ, અમારા ટ્રસ્ટીશ્રીઓ બધાએ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો હતો. જેમાં ગામનું નાનું મોટું બસ સ્ટેન્ડ તથા મેઇન ચોક છે, આજુબાજુના વિસ્તારો છે, ત્યાં સાફ સફાઈ કરેલ હતી.
બેન, આજે સ્કૂલ ખાતે કાર્યક્રમ હતો, કયા પ્રકારનું આયોજન હતું, શું કહેશો? જી.
નમસ્તે. આજે અમારા સ્કૂલમાં, ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં એક સ્વચ્છતાનો અભિયાનનો કાર્યક્રમ થયો છે, જ્યાં બધા છોકરા છોકરીઓએ સ્કૂલનો પ્રેમાઇસ, બહારનો એરિયા, આખા ગામડાનો જે આખો આપણે વોલ સ્ટ્રેચ થાય છે એક એન્ડથી બીજા એન્ડ સુધી આખું સાફ કર્યું છે. મારી છોકરીઓ જે દરેક વસ્તુને સ્પેસ અમારી સ્કૂલમાં જે વાપરે છે એને એકદમ સફાઈથી ઝાડુ, પોછા, ડસ્ટિંગ અને બધી ધૂળ જે જે લિમિટ સુધી થાય સુધી ત્યાં સુધી સાફ કરી છે અને હવે એ લોકો શપથ લેશે સ્વચ્છતાની.
બેટા, અંબાજુ રાખતો. ઓકે. બેન, આજે શાળાની અંદર સાફ સફાઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો, સરકારી શાળાની અંદર કયા પ્રકારનું આયોજન શું હતું? જી.
પહેલાં તો હું એમ કહેવા માગું છું કે આ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટ ચલાવે છે અને મારું નામ છે મિનલ ઝાટકિયા. મારો પરિવાર આ મારા સસરાએ સ્કૂલ ચાલુ કરી હતી બાવન વર્ષ પહેલાં અને અમે એકદમ સિરિયસલી ઇન્વોલ્વ થયા છે છેલ્લા સાડા ત્રણ વર્ષથી, હું ને મારો પરિવાર. અને અમારાથી જે બને તે તન મન ધનથી અમે મેજર દાતા અમે લોકો જ છીએ અને આ સ્કૂલ ચલાવવામાં વિના મૂલ્ય એકો એક જે વસ્તુ ફેસિલિટીઝ જે અહીંયા છે, જેમ કે યુનિફોર્મ, શૂઝ, વિન્ટરના સ્વેટર્સ, અઠવાડિયામાં બે ત્રણ દિવસ મિડ ડે મીલ્સ આપીએ છીએ અમે ફ્રીમાં, કમ્પ્યુટર એડ્યુકેશન, પછી ભરતનાટ્યમ અને બેલે જે ડાન્સ પ્રકાર છે, જે I think આ આખા જિલ્લા કે ડિસ્ટ્રિક્ટમાં કોઈને એવું શિક્ષણ મળી નથી શકતું, એ મારી ડોટર, મારી દીકરી મૈથિલી ઝાટકિયા પોતે આવીને સમય કાઢીને અહીંયાના છોકરાઓને ટ્રેન કરે છે અને.